એક નાનું એવું ગામ હતું, તે જંગલની બાજુમાં હતું. આ કહાની એક ચુડેલની છે જે ગામજનોને પરેશાન કરતી હતી. કેટલાક વર્ષો પહેલા આ એક ગામમાં એક યુવાન મહિલા હતી જેનું નામ આરતી હતું. તે એક સારા માણસ સાથે વિવાહિત થઈ હતી, પરંતુ તેની ખુશી ટૂંક સમયમાં જ ચોરી લેવામાં આવી. એક દિવસ જ્યારે આરતી ખેતરોમાં કામ કરી રહી હતી, ત્યારે એક અજ્ઞાત વ્યક્તિ ગામમાં આવ્યો. તે એક દુષ્ટ જાદુગર હતો, જેને પોતાના લોકો દ્વારા શાપિત કરવામાં આવ્યો હતો. તે ક્રોધથી ભરેલો હતો. તેણે આરતી પર કાળા જાદુનો ઉચ્ચાર કર્યો અને તેને ચુડેલમાં ફેરવી નાખી. આરતીના પતિને આ વાતની ખબર પડી. તે ખૂબ જ દુઃખી થયો. પોતાની પત્નીને બચાવવા માટે તેણે એક પડોશી ગામની જ્ઞાની મહિલાની મદદ માગી. તે મહિલાએ આરતીના શાપને તોડવા માટે વિધિ કરી, પરંતુ આરતીની આત્મા એટલી ગુસ્સા અને દુઃખથી ભરેલી હતી કે તે સંપૂર્ણ રીતે મુક્ત થઈ શકી ન હતી. તેના ગુસ્સા અને નિરાશામાં આરતીની આત્મા ગામમાં ભટકવા મજબૂર થઈ ગઈ. કોઈ એવા માણસોને શોધતી હતી જે નિર્દોષ હોય. ગામવાળા અજીબ ઘટનાઓને નોંધવા લાગ્યા. ગામમાં અજીબ ઘટનાઓ બનવા લાગી. બાળકો રાતે ફિસફિસાવટ સાંભળતા અને ખેતરો બરબાદ થઈ જતા. રાતના સમયે એક ઠંડી અને ભયાનક છાયાઓ ગામની ગલીઓમાં ભટકતી હતી. ગામની ગલીઓમાં જોવા મળતી હતી. તેની આંખોમાં લાલ ચમક હતી. એક તુફાની રાત્રે ઘણા બધા મિત્રો આ વાત સાચી છે કે નહીં તે જોવા માટે આરતીના જૂના ઘરમાં ગયા, જે હવે ખંડેર થઈ ગયું હતું, જ્યાં ચુડેલ સૌથી વધારે સક્રિય હતી. જ્યારે તેઓ ઘરની શોધખોળ કરી રહ્યા હતા, ત્યારે તેમને તેમને એક ચીખ સાંભળવા મળી. તેમના મિત્રો પૈકી એક, જેનું નામ અમન હતું, તે બેસમેન્ટમાં ગયો, જ્યાં હવામાં ઠંડક અને ભારે અહેસાસ હતો. તેને આરતીની ભૂતિયા છબી જોઈ. તેના ચહેરા પર દુઃખ અને ગુસ્સો હતો. તેની આંખો અમન સાથે મળી અને તેણે મુક્તિની વિનંતી કરી. અમન અને તેના મિત્રો ડરીને ઘરની બહાર ભાગી ગયા, પરંતુ તેઓ ક્યારેય એ મુલાકાતને ભૂલી શક્યા નથી. આરતીની આત્માની કહાની એક ઠંડી ચેતવણી તરીકે રહે છે. ગામવાળા હજુ પણ તેના વિશે ફિસફિસાવે છે.
અને બાળકોને રાતે એકલા બહાર ન જવા માટે સૂચવે છે. આ કહાણી એક યાદ અપાવે છે કે કેટલીક આત્માઓ, જેણે ગુસ્સા અને દુઃખથી બંધાયેલ હોય, લોકોને ત્યાં સુધી પરેશાન કરતી રહે છે જ્યાં સુધી તેમની પીડા ઓળખવામાં ન આવે અને તેને મુક્તિ આપવામાં ન આવે. ચલો, thank you so much. કહાની સાંભળવા માટે કેવી લાગી એ કમેન્ટમાં કહેજો. ફરી મળીએ એક નવી કહાની સાથે.